Good afternoon. Hariom. જો બે બેની જોડીમાં રમે તેની રમતની અંદર પાણકાની સરસ મજાની રમત રમવાની છે. અમે નાના હતા ને ત્યારે આ રમત બહુ રમતા. બંગડીના કાચ હોય, પછી પેલા કાચની રકાબી આવતી ને, એ રકાબીના કાચ હોય, કટકા હોય, કપચી હોય અને આવા ઝીણા ઝીણા પાણકા હોય. તો આ રમત કઈ રીતે રમવાની છે? તો તમારે શું કરવાનું? પાણકા હાથમાં લઈ અને બસ હવે વીણતા જવાનું.
1, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37,
બીજો પાણકો હલી જાય ને તો આઉટ હો. 39, 40, 40,
40, 41, 42, 43, 44, 45, 46, 47, 49,
48, 49 અને 50,
50, 51, 52,
51, 52. ધીમે રહીને લેજો હવે.
54, 53, 54,
53, હલી ગયો. 54. ચલો 54 લીધા. હવે તારો વારો. હાલો, તું 54 હલાવે, વ્યવસ્થિત યાદ રાખજો. ચલો આરાધના બેન કેટલા વીણે છે? જે જા જા વીણે ને એ વિજેતા. તાણીને બોલવાનું.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32,
26,
33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47,
48.
49, 50, 51.
વાહ ભાઈ વાહ.
52, 53,
54, 55, 56, 57.
58.
આઉટ, હલી ગયો. ચલો, સંજનાબેને 54, આને 57. કોણ જીત્યું? સંજનાબેન. કોની સંખ્યા મોટી કહેવાય? સંજનાબેનની, આરાધનાબેનની. ચલો, ક્લેપ. ચલો, તમારે બધાએ આ રીતે જોડીમાં રમત રમવાની છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.